ઇન્સ્ટાની રીલ હશે તો one by one one by one one by one scroll કરતા જશો, કલાક બે કલાક નીકળી જશે, ખબર નહીં પડે. આ વિડીયો પણ થોડોક લાંબો બનવાનો છે, પરંતુ તમારા ભવિષ્ય માટે છે, પરંતુ તમારા બાળકોના ભવિષ્ય માટે છે. તો મિત્રો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. આપણો વિડીયો જોતા હોય એટલે મજામાં જ હોય. ઘણી વખતે મિત્રો આ ચેનલની અંદર પણ છે ને આવા પ્રકારના આપણે વિડીયોઝ ક્રિએટ કરતા રહીશું, જેથી કરીને તમારી સમક્ષ જે કંઈ પણ રજૂઆતો છે, અમુક જે બાબતો છે કે જે મારે પ્રેઝન્ટેશન સ્વરૂપે સમજાવવાની હોય તો તમને સારી રીતે હું સમજાવી શકું. ઘણી બધી એવી બાબતો હોય, ઘણી બધી એવી પરિસ્થિતિ હોય કે ફક્ત માત્ર શબ્દો દ્વારા ન સમજાવી શકાય, તેના માટે કરીને મારે ક્યાંક ને ક્યાંક પ્રેઝન્ટેશનની પણ જરૂરિયાત ઊભી થતી હોય, એટલા માટે કરીને હવે વાત કરું આજના વિડીયોની. તો મિત્રો કાલની તારીખમાં મેં એક વિડીયો સોરી WhatsApp message કરેલો હતો કે હું જેઠવા નિઝામ સમગ્ર માંગરોળ, જુનાગઢ અને ગુજરાતના જે તમામ લોકો છે, એટલે સમગ્ર તમામ લોકોની જ્યારે વાત કરું ત્યારે અમુક લોકો એવા છે કે જે બિચારા માજૂર છે, મજબૂર છે, પોતાનો અવાજ નથી ઉપાડી શકતા અથવા તો ક્યાંક એવી પરિસ્થિતિની અંદર ગૂંચવાઈ ગયા છે કે જેને એક કોઈ પ્રકારનો વે નથી મળતો, એ લોકોની વાતોને કંઈક વાચા નથી આપવામાં આવતી અથવા તો ક્યાંક એ લોકોની વાતોને સાંભળવામાં નથી આવતી, આવી કંઈક પરિસ્થિતિઓ ઊભી થાય છે. હું વાત કરું જે તે સમયની, એટલે કે જ્યારે હું કોલેજ કાળ દરમિયાન હતો, કોલેજ કાળ પૂર્ણ કર્યું, જો કે એજ્યુકેશન ફિલ્ડની અંદર હું ઘણા વર્ષોથી આવી ગયો, ટેન્થ પાસ કર્યું, ઇલેવન્થ સ્ટાન્ડર્ડથી હું ટેન્થ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓના અભ્યાસ કરાવતો થઈ ગયો હતો. ત્યારથી માંડીને અત્યાર સુધીના મારા એજ્યુકેશન કાળ દરમિયાન, એટલે કે એક શિક્ષક કાળ દરમિયાન ઘણી બધી એવી પરિસ્થિતિઓ હતી કે જે પરિસ્થિતિઓને જાણી જોઈને મારે અનદેખી કરી કરવી પડતી, કારણ કે એ એ પરિસ્થિતિ નહોતી, મારી પોતાની એવી પરિસ્થિતિ નહોતી. અને કહેવાય ને કે આ તો હજુ નાનો છે, અને એક સમય હોય છે અને એ સમય પહેલા અને નસીબની બહારનું ક્યારે કંઈ મળતું નથી, એમ સમય પહેલા કશું થતું પણ નથી. અને આજ એ સમય આવી ગયો છે કે ક્યાંક લોકોની એક આસ જાગી છે કે ભાઈ નિઝામ થકી આ વસ્તુ થઈ શકે. શા માટે હું આવી આવી રીતે કહું છું, ક્યાં કોન્ફિડન્સથી, ક્યાં આત્મવિશ્વાસથી આ રીતે કહી શકું છું? કારણ કે જ્યારે મેં કાલે મેં મેસેજ નાખ્યો જેવો, એની અંદરથી મેં એક નંબર નાખ્યો હતો કે ભાઈ મને તમારે WhatsApp ઉપર પરિવર્તન એજ કલ્યાણ, એની ઉપર તમારે એટલું લખી અને આ WhatsApp number ઉપર તમારે મને મોકલી દેવું. અને રાત્રે ચાર વાગ્યા સુધી, હજુ સુધી મેસેજ ચાલુ છે એની અંદર પરિવર્તન એજ કલ્યાણ, ચાર વાગ્યા સુધી મને મેસેજો આવ્યા છે. અને મેસેજની અંદર ઘણા બધા લાંબા લાંબા ઘણાના લેખ પણ હતા. લવ you બધાને કે બધા સારો એવો સપોર્ટ કરો છો અને મારી અંદર એક એવી બાબતને જુઓ છો કે ક્યાંક કોઈ પ્રકારનો એવો પરિવર્તન આવશે. હવે પરિવર્તન શું, કેવી રીતે, ક્યાંથી? તો અત્યારે શું ચાલી રહ્યું છે એ સારું નથી ચાલી રહ્યું, ક્યાં એવી પરિસ્થિતિ આવીને ઉભે છે કે જેની અંદર ખરેખર પરિવર્તનની જરૂર છે? તો આપણે ગ્રાઉન્ડ લેવલની બાબતોને અમુક વિચારીએ. હવે તમે એમ કહેશો કે નિઝામ સર નેશનલ લેવલે આવું બને છે, ઇન્ટરનેશનલ લેવલે આવું બને છે, અહીંયા આવું બને છે, અહીંયા આવું બને છે, પણ જ્યાં સુધી ગ્રાઉન્ડ લેવલથી કામ કરવામાં નહીં આવે, જ્યાં સુધી ગ્રાઉન્ડ લેવલથી જે અમુક પ્રકારના સડો ઘૂસી ગયા છે એ સડોને નીકાળવામાં નહીં આવે તો કહેવાય ને કે ઉપર સુધી આપણે ચોખવટ નહીં કરી શકીએ. કારણ કે જખમ થાય શરીરની અંદર તો રૂજ આવે, રૂજ આવે પછી ઉપરની સ્કીન આવે. એવી રીતે પહેલા ગ્રાઉન્ડ લેવલનું કામ કરવું પડશે અને ગ્રાઉન્ડ લેવલ પછીથી આપણે ધીરે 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 જે કંઈ પણ પરિસ્થિતિઓ છે પરિસ્થિતિઓને ઉજાગર કરી અને લોકો સુધી કંઈક સારો એવો આપવાનો પ્રયત્ન કરવાનો મેં વિચાર કર્યો છે. અને તમારા બધાનો સપોર્ટ પણ એટલો જબરદસ્ત મળે છે કે વાત જ ન પૂછો. ઘણા લોકોની પરિસ્થિતિ એવી છે કે ઘણી વખત દુઃખ થતું હોય કે હું શું કરી શકું આની અંદર. આપણે પણ વિચારીએ છીએ કે મારે શું, મારું શું, જે થશે, જે થાય છે એ થાય છે, હું કરી શકું તો શું કરી શકું. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે અંદરનો એક આત્મવિશ્વાસ, આપણો પોતાનો જે આત્મવિશ્વાસ છે આપણે ગુમાવી ચૂક્યા છે. ક્યાંક એવા પ્રકારનો ડર છે આપણને આપણી અંદર કે કદાચ કંઈક થઈ જશે તો, કંઈક કરી બેસે કોઈ, કોઈ અન્ય કોઈ કરી બેસશે તો. જ્યારે આવી પરિસ્થિતિ મારી સામે આવી કે ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિની વાત કરું, પરિસ્થિતિઓ સમજાવવા બેસીશ તો ઘણું બધું થશે અને પછી હું તમને સમજાવું કે કઈ રીતે પરિવર્તન, એમ પરિવર્તન એજ કલ્યાણ, તો કેવી રીતે કરી શકાય પરિવર્તન, શું કરી શકીએ કે પરિવર્તન આવી શકે. ગ્રાઉન્ડ લેવલની ઘણી બધી એવી બાબતો હતી જે બાબતોને મેં ધ્યાનમાં રાખી અને ધ્યાનમાં રાખીને યા હુમ કરીને પડી ગયો અને ઘણી બધી વસ્તુઓના સુધાર માટે લાગી ગયો. ઘણા બધા મને સારી રીતે ઓળખે છે, તમે પણ મારો વિડીયો જુઓ છો, મને ઓળખો છો. કોઈક શિક્ષક કહે છે તો કોઈક મોટિવેશનલ સ્પીકર, તો કોઈક સામાન્ય રીતે મને પત્રકાર કહે છે, કોઈક યુટ્યુબર કહે છે, કોઈક બ્લોગર કહે છે, કોઈક સારો મિત્ર કહે છે, તો કોઈક સમાજ સેવક કહે છે. તમારા બધાનો એવો પ્રેમ છે જેથી કરીને મને ઘણા બધા એવા ઉપનામ મળ્યા છે અને આ ઉપનામની અંદર તમામ ઉપનામમાં ખરું ઉતરવું એ મારી પોતાની એક ફરજ છે. એક ભારતના નાગરિક તરીકે મારી પોતાની ફરજ છે કે ક્યાંક ખોટું થઈ રહ્યું છે, ક્યાંક મઝલુમ ઉપર ઝુલ્મ થઈ રહ્યો છે, ક્યાંક કોઈક એવા ગરીબ છે, ક્યાંક કોઈક એવા મિસ્કીન લોકો છે, એની ઉપર કોઈ પ્રકારે જુલ્મ થઈ રહ્યો છે, તો અવાજ ઉપાડવો એ મારી ફરજમાં આવે છે. મારી નૈતિક ફરજ હું કહું ને, અને તમારી પોતાની પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની નૈતિક ફરજ છે. હવે પરિવર્તન એજ કલ્યાણ, તો કેવી રીતે પરિવર્તન લાવી શકાય? તો મેં આજથી લગભગ એકાદ વીક પહેલા પણ એક પેમ્પલેટ નાખી હતી કે જેની અંદર સમાજના જે કંઈ પણ દરેક વર્ગો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એક NIZAM JETHWA નામની મેં એક પેમ્પલેટ બનાવી હતી. એ પેમ્પલેટની અંદર તો કે પહેલું જ આપણું સ્લોગન છે, સર્વજન સુખાય અને સર્વજન હિતાય. તમામ લોકો સુખી થાય અને તમામ લોકોનું હિત જળવાઈ રહે. આ હેતુસર સમાજના દરેક વર્ગો માટે જ્ઞાતિ, જાતિ, ધર્મ કે લિંગ ના કોઈ પણ જાતના ભેદભાવ વગર લોકોના કોઈ પણ આપણે ભેદભાવ રાખવાનો થતો જ નથી. માનવી માનવ થાવ તો ઘણું, એક સારો નાગરિક થાવ તો ઘણું. સ્કૂલની અંદર આપણે અભ્યાસ કરવા જતા હોઈએ તો ત્યારે આપણે નાનપણની અંદર સારી એવી ઘણી બધા એવા પ્રકારની કવિતાઓ, ઘણા બધી એવા પ્રકારની પ્રાર્થનાઓ અને ઘણા બધા એવા પ્રકારના સ્લોગન સાથે કે ભાઈ માનવી થા માનવી માનવ થાવ તો ઘણું. કદાચ હું ભણીને સારી પોસ્ટ ઉપર ન પહોંચું, કદાચ હું ભણીને બની શકે કોઈ એવો બિઝનેસમેન ન બની શકું, કદાચ ભણીને હું એવો બની શકે કે કદાચ હું પગભર ન થઈ શકું, પરંતુ એક સારો માનવી બનું ને તો પણ મારું ભણવું, મારું શિક્ષણ મેળવવું એ સાર્થક છે, સાકાર છે. તો અહીંયા કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ જાતિ હોય, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ લિંગ હોય, કોઈના પણ ભેદભાવ વગર સામાજિક, શૈક્ષણિક, માનસિક, બૌદ્ધિક, શારીરિક તેમજ સર્વાંગી વિકાસના પ્રયાસોમાં માર્ગદર્શક તેમજ સહાયરૂપ બનવા અને પર્યાવરણની સમસ્યા હોય, પાણીની સમસ્યા હોય, યુવાઓનું કલ્યાણ હોય, વ્યવસાયિક માહિતી તેમજ રોજગારીની તકો પૂરી પાડવા સાથે વૃદ્ધો અને મહિલાઓના કલ્યાણ માટેની પ્રવૃત્તિઓ તેમજ લોકોપયોગી દેશ ઉદ્દેશોને પાર પાડવા કાયદાથી પ્રતિબંધિત તેમજ અનૈતિક ન હોય તેવી પ્રવૃત્તિઓને હાથ ધરવા નિઝામ જેઠવાની સમગ્ર ગુજરાતના કોઈ પણ કસ્બા હોય, કોઈ પણ વિસ્તાર હોય, કોઈ પણ ગામ હોય, કોઈ પણ શહેર હોય, કોઈ પણ જિલ્લો હોય, આની અંદર જરૂરિયાતમંદ લોકો માટેની આપણી એક નાની અમથી પહેલ કરવાની શરૂઆત કરી હતી. પરિવર્તન આવી રીતે આવી શકે. જ્યારે હું નાનપણની અંદર હતો, સ્કૂલમાં જાતો, હાઈસ્કૂલ, હાયર સેકન્ડરી, સ્નાતક, અનુસ્નાતક, ત્યાર પછી બેચલર ઓફ એજ્યુકેશનની પદવી, બીજેએમસી ની પદવી, આ એટલા સમયગાળા દરમિયાન જે પરિસ્થિતિઓ જેમ છે તેમની તેમ જ રહી છે. તમે પણ ક્યાંક એવું પરિવર્તન જોતા હોય તો ચોક્કસપણે કમેન્ટ કરજો કે સર અહીંયા તો આ એટલું પરિવર્તન થયું છે. આજ આપણે પાયાકીય બાબતની હું વાત કરું, રોડ, રસ્તા, ગટર અને પાણીની અંદર હજુ સુધી વીજળીની અંદર આપણે પડ્યા છીએ. મેં ઘણા બધા એવા વિડીયોઝ બનાવેલા પણ છે, વીજળીની અંદર પડ્યા છે. ખાલી વિડીયોઝ બનાવવા સુધીનું મારું કામ નથી હોતું. તમને એક વાત ખાસ જણાવી દઉં કે ખાલી વિડીયો બનાવીને હું મૂકી નથી દેતો. જ્યાં લોકોના મને ફોન આવે છે કે નિઝામ સર અહીંયા આવું બન્યું છે, અહીંયા આવી પરિસ્થિતિ ઊભી થઈ છે, અમારો ક્યાંય અવાજ નથી સાંભળવામાં આવતો, ત્યાં હું બિંદાસ પહોંચું છું, બેબાક બોલું છું. કારણ કે જ્યાં જેનો અવાજ નથી ઉપડતો ત્યાં નિઝામ પહેલા ઊભો હોય છે. મઝલુમોની સાથે રહેવું, મેં કીધું ને કે એ મારી ફરજમાં આવે છે, મારી નૈતિક ફરજ છે અને આ બદલાવ લાવવો જ પડશે. બીજી આગળની વાત કરું તો હું તમને કે ભાઈ કયા કયા પ્રકારનું, તો કે સૌથી પહેલું આપણે લીધું છે શિક્ષણ. એક પાયાની જરૂરિયાત છે. જો વર્ગ, લોકો, સમાજ, સમુદાય કોઈ પણ શિક્ષિત હશે ને તો એ સારી રીતે આ આખા ગામને અથવા તો જિલ્લાને અથવા રાષ્ટ્રને એક સારો એવું ઉજાગર કરી શકશે. એ કહેવાય ને કે શિક્ષણ થકી એક એવો પાયો મજબૂત કરી શકશે કે ઘણા બધા એવા પ્રકારના પરિવર્તન લાવી શકશે. એટલે સૌથી ઇમ્પોર્ટન્સ છે સૌથી પહેલું શિક્ષણ. એમાં શિક્ષણનો પ્રચાર હોય, શિક્ષણનો પ્રસાર હોય, બાલ મંદિરો હોય અથવા આંગણવાડીઓ હોય, શાળાઓ હોય, સંશોધન કેન્દ્રો હોય, વ્યવસાયિક ટેકનિકલ હોય, ઔદ્યોગિક તાલીમ વર્ગો હોય. આજ બેરોજગારીનું પ્રમાણ તમને નહીં ખબર હોય પરંતુ અઢળક છે, આમ અઢળક.
કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક હુનર પણ, હવે તો ગવર્મેન્ટે પણ એવી વિચારણા કરી દીધી કે આપણે એવા પ્રકારની તાલીમ આપીએ કે જેથી કરીને બાળક દસ પછી કે બાર પછી સીધું એ પગભર થવા પગભર જાતે થઈ શકે. પોતાની પાસે હુનર હશે, પોતાની પાસે કંઈક કળા હશે, એવું ટેકનિકલ જ્ઞાન પ્રાપ્ત કરેલું હશે, તો એ સારી રીતે ક્યાંક ને ક્યાંક કામ કરીને પણ પોતાના પાંચસો હજાર રૂપિયા કમાઈ શકશે. આવી પરિસ્થિતિ આ સરકારે વિચારણા કરવી પડી છે. બીજું તો કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, સાયબર ટેકનોલોજી, આજ આધુનિક યુગ છે, ટેકનોલોજીકલ યુગ છે. ટેકનોલોજીની અંદર, સાયબર ટેકનોલોજીની અંદર પણ આપણે એવા પ્રકારની મહારત હાસિલ કરવી પડશે. હા, આજ આપણે ફોર જી ના જમાનાની અંદર જીવીએ છીએ, ફાઈવ જી ના જમાનાની અંદર જીવીએ છીએ, નોર્મલ ઇન્ટરનેટ વાપરીએ છીએ. અમુક બાબતોથી આપણે વંચિત છે, આપણને ખબર નથી, પરંતુ તમને નહીં ખબર હોય એવા એવા ટેકનોલોજીની અંદર આજ આગળ વધી ગયા છે. આજ એટલા બધા વિશાળ પ્રમાણમાં ફિલ્ડ આગળ વધી ગયા છે, વિશાળ પ્રમાણમાં ટેકનોલોજી માટે ફિલ્ડ ખુલ્લા છે કે એની કોઈ આપણે વાત કરીએ એટલી ઓછી છે. એટલે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સાયબર ટેકનોલોજી. કન્યા કેળવણી હોય, પ્રૌઢ શિક્ષણ હોય, એક જ્યારે બાળક એટલે કે પુરુષ છોકરો ભણે છે તો એ ખાલી ફક્ત કુટુંબને તારી શકે, અને જ્યારે એક છોકરી ભણે ને તો એ આખા સમાજને તારવી શકે છે. એટલે કન્યા શિક્ષણ ઉપર, કન્યા કેળવણી ઉપર પણ આપણે ભાર મૂક્યો છે. પ્રૌઢ શિક્ષણ, વૃદ્ધો શિક્ષણ પણ ખૂબ જ જરૂરી છે. ગૃહ ઉદ્યોગ હોય, કુટીર ઉદ્યોગ હોય, બહેનોનું કામ એવું હોય છે નોર્મલી કે ભાઈ સવારથી માંડીને સાંજ સુધી ઘરની દેખરેખ રાખીએ, નોર્મલ હાઉસવાઈફ. પણ ક્યાંક ઘણી બાબતો એવી છે કે એની પાસે ચાર કલાકનો, પાંચ કલાકનો, છ કલાકનો એવો સમય મળી જાય છે કે જે સમયની અંદર, અહીંયા તો આપણે નાના સેન્ટરમાં રહીએ છીએ એટલે આપણને બાબતોની ખબર નથી પડતી, જ્યારે મોટા સેન્ટરની અંદર જે ઘરની અંદર ચાર સભ્યો હોય અને જો ચારે ચાર કમાય ને તો જ ઘર ગુજરાન સારી રીતે ચાલી શકે અને ચલાવી શકાય, નહીતર બને એવું કે ત્યાંનું ઘર ગુજરાન કથળી જાય છે. મહિનો કેમ નીકાળવો એ બહુ ગંભીર સમસ્યા ઊભી થાય છે. તો જે બહેનો ફ્રી છે એ ઘરે બેસીને વર્ક કરી શકે એના માટે અમુક પ્રકારના કુટીર ઉદ્યોગ છે, અમુક પ્રકારના ગૃહ ઉદ્યોગ છે, એનો આપણે વિચાર કર્યો છે. ત્યાર પછી વાંચનાલયો, પુસ્તકાલયો. આજ બાળકોએ મોબાઈલની અંદર, ઇન્સ્ટાની અંદર, તમે પણ કંઈક મારો અડધો વિડીયો જોઈને વયા જશો. ઇન્સ્ટાની રીલ હશે તો one by one, one by one, one by one scroll કરતા જશો, કલાક બે કલાક નીકળી જશે, ખબર નહીં પડે. આ વિડીયો પણ થોડોક લાંબો બનવાનો છે, પરંતુ તમારા ભવિષ્ય માટે છે, પરંતુ તમારા બાળકોના ભવિષ્ય માટે છે, પરંતુ તમે ઉજાગર કરવા માટે છે, તમારા તમારા ખુદના આજ દિવસ સુધીથી પહેલેથી માંડીને અત્યાર સુધીના પરિવર્તન, હવે આવનારા સમયના પરિવર્તન માટેનો આ વિડીયો છે. એટલે ખાસ જોજો અને તમારા જે કોઈ મિત્ર છે એને પણ શેર કરજો, જેથી કરી અને વાંચનાલયો છે, પુસ્તકો. આજ બાળક વાંચન, ઇતર વાંચન જ નથી, ઇતર વાંચનની કોઈ પ્રવૃત્તિ કરતા જ નથી. હા, એને નોર્મલ તમે સવાલ પૂછો, નોર્મલ ક્વેશ્ચન પૂછો તો એને જવાબો નથી આપી શકતા. એટલે એને વાંચવા તરફ પણ આપણે ઢાળવા પડશે. એટલે પુસ્તકાલયો છે, વાંચનાલયો છે, ટુર્નામેન્ટ, ખેલકૂદ સ્પર્ધાઓ છે. અમુક રાત્રિ દરમિયાન આપણે જોઈએ તો આમ ચોરે ચોરે બેઠા હોય, મહેફિલો જામી હોય, મોબાઈલો લઈને બેઠા હોય, કોઈ પ્રકારના ગેમ્સ રમતા હોય છે, કોઈ પ્રકારની રીલ્સ જોતા હોય છે, કોઈ પ્રકારના અમુક પ્રકારના એવા પ્રકારના વિડીયોઝ જોતા હોય છે. તો એ ટોળો વળીને બેસા હોય છે, જેથી કરીને એનું પોતાની જે વૃદ્ધિ છે, શારીરિક વૃદ્ધિ છે, એ અટકી ગઈ છે. સ્પોર્ટ્સ નથી કરતા, કોઈ ખેલકૂદમાં પણ રસ નથી દાખવતા. એટલે આપણે એવું પણ કરવાનું વિચાર્યું છે. ફી છે, પુસ્તકો છે, ભોજન ખર્ચ છે, કપડાઓ છે. ક્યાંક એવા ગરીબ છે, મિસ્કીનો છે, જે વિદ્યાર્થીઓ સાવ, હમણાં તમને થોડાક સમય પહેલાની વાત કરું, એક નાનો દસ વર્ષનો છોકરો, દસ વર્ષનો છોકરો, એ સમયગાળો હતો જ્યારે મારી પરિસ્થિતિ, મારી પોતાની પરિસ્થિતિ એવી હતી, હા, કે ગરીબ નહીં, અતિ ગરીબ વર્ગમાંથી આવનારો વ્યક્તિ. એ દસ વર્ષનો છોકરો જ્યારે એ પેમ્પલેટ લઈને માર્કેટની અંદર જતો હતો, મેં એને પૂછ્યું કે બેટા શું કરે છે? કે હું પેમ્પલેટ આપું છું. કેટલા રૂપિયા આપશે? તો કે સો રૂપિયા મને આ પેમ્પલેટ વેચવાના આપશે. સો રૂપિયા પેમ્પલેટ વેચવાના આપશે. મેં એમના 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 પપ્પાની મુલાકાત કરી, મુલાકાત કરીને પૂછ્યું કેમ આવું કરે છે? કે હું મજૂરી કરું છું, લારી ચલાવું છું, મારા છોકરાને ભણાવવા માટે કરીને મારી પાસે પૈસા છે જ નહીં, જેથી કરીને સો બસો રૂપિયા લાવશે અને એની રીતે જે કંઈ પણ કરવું હોય છે કરશે. આજે સ્કૂલ નથી ગયો. દુઃખ થાય આવી વસ્તુઓ જોઈને, દુઃખ થાય કે એક ફી, એક નોર્મલ ફી માટે કરીને એનું ભવિષ્ય ખરાબ થાય છે. એની પાસે પુસ્તકો નથી, એની પાસે અમુક પ્રકારનો ભોજન ખર્ચ નથી, એની પાસે સ્કૂલને લેવા માટે કરીને યુનિફોર્મ નથી. તો જો કદાચ હું સદ્ધર હોય, અથવા તો તમને ખુદને કહું છું કે તમે પોતે પણ સદ્ધર હોય અને તમારી પાસે એવા કોઈ બાળક હોય, અથવા તો તમારા આજુબાજુમાં એવા કોઈ બાળક હોય, તમારા વિસ્તાર, તમારા ગામમાં એવા બાળક હોય, અને જો તમે દેખીને અનદેખી કરો છો ને, તો તમારી પાસે રહેલો પૈસો પણ નકામો, તમારી પાસે રહેલો હોદ્દો પણ નકામો, તમારી પાસે રહેલું કૌશલ્ય પણ નકામું છે. કારણ કે તમે તમારા સમાજના અથવા તમે તમારા ગામના અથવા અથવા તમારા જે કસબો કસબામાં રહ્યો છો એ કસબાના છોકરાને તમારી પાસે હોવા છતાં તમે ભણાવી નથી શક્યા. આ ભૂલ છે, આ આપણી મોટી ભૂલ છે. આપણી નૈતિક ફરજમાંથી આપણે કંઈક પરે થઈ ગયા છે, કંઈક હટી ગયા છે. વાત કરું બીજી વૈદ્યકીય તથા સંલગ્ન પ્રવૃત્તિઓ. હવે વૈદ્યકીય અને સંલગ્ન પ્રવૃત્તિઓની અંદર કઈ કઈ બાબતો? એક છે આરોગ્ય કેન્દ્ર. હું તમને કહેવા જઈશ ને મિત્રો, એક એક ટોપિક હું સમજાવવા જઈશ ને તો પાંચ થી સાત કલાકનો વિડીયો બની જશે. હા, પરંતુ આરોગ્ય કેન્દ્રની આપણે તમામ જગ્યાએ જોઈએ તો આરોગ્ય કેન્દ્રની પોઝિશન શું છે? હા, ડોક્ટરોની હાલત શું છે? ડોક્ટરો છે જ નહીં, હાલત તો વાત દૂરની રહી. અમુક પ્રકારની જે સુવિધાઓ આપવી જોઈએ સુવિધાઓ પણ છે નહીં. તમે એમ કહેશો કે નિઝામ સર સરકાર કામ નથી કરતા, તમારા સામે છે. હું વધારે ચર્ચાઓ એ બાબતને લઈને અહીંયા નહીં કરું. આરોગ્ય કેન્દ્ર છે, દવાખાના છે, નિદાન કેન્દ્રો છે, નર્સિંગ હોમ છે, સેનેટરી લેબોરેટરીઓ છે. આ તમામ વસ્તુઓની અંદર આપણે દેખરેખ માટે કરીને આગળ વધીશું. જરૂરિયાતમંદ દર્દીઓને રોકડ કે ફી અથવા દવાઓ. હમણાં બે દિવસ પહેલાની જ વાત કરું છું. બે દિવસ પહેલા જ મને બે થી ત્રણ વ્યક્તિઓના ફોન આવ્યા છે. હા, લોકોની વચ્ચે રહું છું, ગ્રાઉન્ડ લેવલે કામ કરું છું, લોકોની સાથે મળું છું, અમુક પ્રકારની એવી બાબતો છે કે હું એને ધ્યાને લઉં છું, બીજાના અન્યના દુઃખોને હું મારા દુઃખ સમજીને ચાલું છું. ત્યારે મને આવી બાબતો એ લોકો કહે છે કે નિઝામ સર, મારી પાસે પૈસા નથી, ઘરની અંદર ખાવાના પૈસા નથી, મારી વાઈફને પ્રોબ્લેમ છે આ પ્રકારનો, એમને દવાખાને લઈ જવાના છે. હવે તમે કોઈ એવા બુદ્ધિજીવીઓ કમેન્ટ નહીં કરતા કે સરકારી હોસ્પિટલો છે. હા, અહીંયા પરિસ્થિતિ એ પ્રકારની હોય કે જ્યાં સરકારી હોસ્પિટલ વર્ક નથી કરતી ને ત્યારે લોકોને પ્રાઇવેટની અંદર વર્ક કરવા જવું પડે છે. જ્યારે સરકારી સ્કૂલોની અંદર શિક્ષણ એવા પ્રકારનું નથી મળતું ને ત્યારે પ્રાઇવેટની અંદર શિક્ષણ લેવા માટે જવું પડે છે. પરિસ્થિતિ એવો આવી છે. આપણે એમ સમજીએ કે એક હાથે તાળી વગડે તો એ તદ્દન ખોટું છે. બે હાથ બે હાથ જોઈએ પછી જ અવાજ આવે, ત્યાં સુધી અવાજ નથી આવતો. એટલે અમુક પ્રકારે આવી બધી બાબતો જે છે જે મારી સામે છે, હું તમારી સમક્ષ રજૂ કરું છું કે આપણે પરિવર્તન કલ્યાણ કેવી રીતે, પરિવર્તન એજ કલ્યાણ, અહીંયા ધ્યાન આપશો. આર્થિક અને સામાજિક ઉદ્ધારની પ્રવૃત્તિઓ છે. પછાત લોકો હોય, ગરીબો હોય, મિસ્કીનો હોય, અનાથો હોય, અશક્તો હોય, અપંગો હોય, વિધવાઓ હોય, ત્યક્તાઓ હોય, તરછોડાયેલો કોઈ પણ પ્રકારનો એવો વર્ગ છે, એને આગળ લાવવાનો પ્રયત્ન આપણે આપણા થકી કરીશું. ત્યાર પછી સામાજિક અને શૈક્ષણિક ઉદ્ધાર માટે વિવિધ સહાયો, અમુક પ્રકારના દાન, અમુક પ્રકારના ધર્માદા, વગર વ્યાજની લોન, મફત કે ટોકન ભાવે અનાજ, કપડા, દવાઓ, વૈદ્યકીય પ્રવૃત્તિઓ, લોકોને કાયમી પગભર માટેના પ્રયત્નો કરીશું. હવે આ જે બાબતો છે કે સામાજિક અને શૈક્ષણિક ઉદ્ધારની પ્રવૃત્તિઓની અંદર જે કંઈ પણ વૈદ્યકીય બાબતો છે, એને સંલગ્ન બાબતો છે, આપણે એવું નહીં કરીએ કે એને દાન આપીને એને આપણે એકદમ એવા કામચોર બનાવી દઈશું, આળસુ બનાવી દઈશું કે ત્યાંથી આવશે ને ચાલશે. આપણે એવા પ્રકારની બાબતોને ઊભી કરીશું, આપણે એવા પ્રકારના ઉદ્યોગોને સ્થાપિત કરવાનો પ્રયત્ન કરીશું આ કે જેથી કરીને એ લોકો પગભર થાય. હવે અમુક પ્રકારના વર્ગ એવો છે, હું બધાની વાત નથી કરતો, અમુક પ્રકારના વર્ગની વાત કરું છું, જ્યાં કે જ્યાં ઉદ્યોગની વાત કરીએ તો અહીંયા તો શાંતિપ્રિય લોકો છે, તો શું ઉદ્યોગથી શાંતિ વિખાઈ જાય ભાઈ? એવું બની શકે? કેવા પ્રકારની મેન્ટાલિટી છે? એ મેન્ટાલિટી ચેન્જ કરવા માટે સૌથી પહેલા આપણે જવું પડશે ક્યાં? તો કે શિક્ષણમાં ઇમ્પોર્ટન્સ છે. આપણે શિક્ષણ પહેલા આપવું પડશે. શિક્ષિત થશે તો ખબર પડશે કે કેવી રીતે આપણે આગળ વધવું જોઈએ, કેવી રીતે આપણે ચાલવું જોઈએ, કેવી રીતે આપણે લોકોથી તાલથી તાલ મેળવીને કાર્ય કરવું જોઈએ, કેવી રીતે આપણે પગભર થઈ શકે, કેવી રીતે આપણે ઘર ગુજરાન ચલાવી શકીએ, લોકોથી વાત કરવી હોય તો કેવી રીતે કરી શકીએ. આ ઘણી બધી બાબતો છે, કહેવા બેસીસ ઘણું બધું થશે, પરંતુ એના માટે સૌથી પહેલા પાયો છે શિક્ષણ. અન્ય પ્રવૃત્તિઓની વાત કરું, હોનારતો હોય, પૂર હોય, પ્રલય હોય, દુષ્કાળ હોય, ધરતીકંપ હોય, હુલ્લડોમાં પીડિત લોકોને મદદો કરવી હોય, પીવાના પાણીના બોર હોય, સાર્વજનિક ટાંકાઓ હોય, સેમિનાર, સભાખંડો, કોન્ફરન્સનું આયોજન હોય, લાવારીસ મૃતદેહોને અવ્વલ મંઝિલે પહોંચાડવાનું કાર્ય હોય, આ તમામ કાર્યો હું અને મારી ટીમ કરવાનો પ્રયત્ન કરીશું. ઘણી બધી બાબતો છે, કેવા બેસું તો લોટ્સ ઓફ બાબતો છે કે તમે વિચાર શુદ્ધાઈ નહીં કર્યો હોય કે આવું બધું થઈ શકે. આ એટલા વર્ષના, એટલા ગાળા, એટલા સમયગાળાના કાર્યકાળની અંદર ને આવી બધી વસ્તુઓ જ હોય છે. અને ક્યાંક ગ્રાઉન્ડ લેવલની બાબતોની અંદર આપણે પરિવર્તન લાવવાનો પ્રયત્ન કર્યો છે. શરૂઆત કરી છે, ખબર નથી પરિણામ શું હશે. શરૂઆત કરી છે એ બાબતોને લઈને કે ક્યાંક કદાચ આમાંથી વીસ ટકા લોકો પણ, વીસ ટકા લોકોનું પણ હું ક્યાંક પરિવર્તન લાવી શકીશ, વીસ ટકા લોકોના જીવનમાં હું ક્યાંક સુધાર લાવી શકીશ. તો મારો વિડીયો બનાવો, મારો લોકોની વચ્ચે રહેવું, મારું ગ્રાઉન્ડ લેવલે કામ કરવું, મારી પાસે રહેલું શિક્ષણ, મારી પાસે રહેલું કૌશલ્ય, મારી પાસે રહેલો હોદ્દો, જે કંઈ પણ હોય એ બધું સાર્થક નીવડશે. હવે ઉપરના આ જે તમામ જે કંઈ પણ મુદ્દાઓ છે, આ તમામ મુદ્દાઓ આપણે લોક કલ્યાણ અને લોક હિતાર્થે કરવાના છે. તેની અંદર તમામ કાર્યો આપણે યુટ્યુબ ચેનલ, જે આપણી તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યો સબસ્ક્રાઇબ કરી લો, બેલ બટન દબાવીને ઓલ કરી લો, જેથી કરીને કોઈ પણ એવો વિડીયો આવે તમારી સમક્ષ રજૂ થાય. NIZAM JETHWA થકી આપની સમક્ષ રજૂ કરવામાં આવશે. ત્યાર પછી તો આવો સાથે મળીને સ્વેચ્છાએ આ એક ઉમદા કાર્યની અંદર ભાગીદાર બનીએ. મારી પોતાની પણ એક લિમિટેશન્સ છે, જે મને ઓળખે છે, જે મારા મિત્રો છે, જે કોઈ પણ મારી સાથે રહીને કામ કરી ચૂક્યા છે, એ લોકો ખબર છે કે ખરેખર નિઝામ શું છે. જે મારા સ્ટુડન્ટ્સ છે, જે મારી સાથે ભણી ચૂક્યા છે, હા, સ્કૂલ લાઈફમાં, કોલેજ લાઈફમાં, એવન મારા અનુસ્નાતક જે કોઈ પણ લાઈફ છે એની અંદર, મારી બેચલર ઓફ ડિગ્રીમાં, બેચલર બેચલર ઓફ એજ્યુકેશન ડિગ્રીમાં, મારી બીજીએમસી ડિગ્રીની અંદર, આ તમામ લોકોને ખબર છે કે નિઝામ શું છે. હા, મારું નેચર જ કંઈક એ પ્રકારનું છે, ખબર નહીં શું હોય, કંઈક એમ કહું કે કુદરતની દયા છે, અલ્લાહની દયા છે કે મારું નેચર આ પ્રકારે બનાવ્યું છે. ક્યાંક કોઈકની અંદર ભાગીદાર બનવાની મને અંદરથી કીડો સળવળાટ થતો હોય, થાય છે તો ભાઈ થાય છે, હું આવો જ છું. કોઈને સર્ટિફિકેટ પર આપવા માટે કરીને મારો તો જન્મ થયો જ નથી, એ ફાઇનલ વાત છે. પરંતુ તમે પણ ક્યાંક આવા ઉમદા કાર્યની અંદર, હવે મારી લિમિટેશન્સ છે કે અમુક પ્રકારની લિમિટેશન્સની અંદર જ હું વર્ક કરી શકું, મારી પાસે હોય તો હું એટલું આપી શકું, એનાથી વિશેષ કઈ રીતે આપી શકું? એના માટે કરીને હું એક હાથ ફેલાવું છું તમારી પાસે, હા, કે ચાલો આવીને આપણે સાથે મળીને કામ કરીએ. હું એક કરીશ અને આપણે દસ કરીશું, હું એક કરીશ અને આપણે સો કરીશું, હું એક કરીશ અને આપણે હજાર કરીશું, હું એક વ્યક્તિ કામ કરીશ અને આપણે એક લાખ વ્યક્તિ સાથે મળીને કામ કરીશું. જોશું એક જ વર્ષની અંદર કદાચ એવા પ્રકારના પરિવર્તન આવા પરિવર્તન આવી જશે, ખબર પણ નહીં પડે કે ખરેખર એટલો મોટો સુધાર આવી શકે ખરો. અને આવશે જ, આવશે જ, ગ્રાઉન્ડ લેવલથી કામ કરીશું, આવશે જ. થોડોક સમય જશે, થોડોક થોડુંક આપણે આ આપણું જે કંઈ કૌશલ્ય છે એને ખર્ચવું પડશે, આપણી પાસે રહેલા જે મની છે એને પણ આપણે ખર્ચવો પડશે, ઘણું બધું કરવું પડશે. હા, પણ આપણે કંઈક સારું વિચારીએ છીએ તો એ વિચાર, એ સારા વિચારને અમલમાં લાવવા માટે, કંઈક સારું કરવા માટે આપણે થોડીક તકલીફ તો ભોગવવી પડશે. અને એનાથી હું કમ્પ્લીટ પ્રિપેર છું કે આવું બધું થઈ શકશે, કદાચ તો થાય છે તો થવા દો, પણ લાવવું છે પરિવર્તન આપણે જરૂરથી. હું નહીં, આપણે બધાના વિચાર સાથે આપણે શરૂઆત કરીએ. આપ પણ અમારી આ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાવા, સુખ દુઃખમાં સહભાગી બનતા હોય તો મોસ્ટ welcome. નીચે મેં એક WhatsApp number આપ્યો છે, આ WhatsApp number ઉપર મને તમે હાય લખીને મેસેજ કરી શકો છો. બીજું તમારે જે કંઈ લખવું હોય તમે તમારે લખી શકો છો.
અહીંયા આપણી યુટ્યુબ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ છે, જેમાં NIZAM JETHWA નામ છે. લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મેં મૂકી દીધેલી છે. ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો. અને આ જે આપણો WhatsApp number છે ત્યાસી બસો બે ચુમ્બાલીસ એક ચોર્યાસી, આની ઉપર તમે મને WhatsApp કરી શકો છો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર ઘણા બધા કાર્યોની સાથે, ઘણી બધી પહેલની સાથે. આપણે સાથે મળી અને પરિવર્તન, હવે પરિવર્તન એજ કલ્યાણ છે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ. આવજો.